નમસ્તે. આજે આપણે ધોરણ-1 ગુજરાતી એકમ-6 તેની પ્રવૃત્તિ નંબર 8. જે વાક્ય હું બોલું એ વાક્ય ખોટું હોય તો તમારે જીભ બહાર કાઢીને હા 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 કરીને હસવાનું છે અને જો સાચું હોય તો શરીરને જમણી બાજુ વાળી ઉ ઉ એવો ઉચ્ચાર કરવાનો છે, બરાબર? ચાલો. દરેક માણસને ચાર હાથ હોય છે. માછલીઓ પાણીમાં રહે છે. સિંહ માળામાં રહે છે. વિમાન પાણીની અંદર ઉડી શકે છે. રિક્ષાને ત્રણ પૈડા હોય છે. ગરોળી માણસની જેમ ચાલે છે. ઘડિયાળમાં ત્રણ કાંટા હોય છે. તરબૂચ કાપીએ તો ગોટલો નીકળે. કોથળો દફતર જેવડો હોય છે. વાંદરો ઉડે છે. માણસને પૂંછડી હોય છે. ગાયના કાન સુપડા જેવા હોય છે. વાંદરો કૂદકા મારી ચાલે છે.